હેલો ગાઈઝ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? આપ છો તમે બધા મજામાં જ હશો. તો મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજ જો અમે લોકો આવી ગયા છીએ ફોરેસ્ટ. આગળ શું કરીએ છીએ ને તમને આગળ ખબર પડશે. બાકી અમે બધા રેડી થઈને અત્યારે આવી ગયા છીએ.
થોડી વાર પછી કેવા લાગી બધા.
તડકો બહુ છે અત્યારે ને આ અમારા મહેમાન અમે એને ફરવા લઈ આવ્યા. શું કરે છે બધા? હાય ખુશી, તને કેવું લાગે છે અમારા ભેગું આટલા ટાઈમ પછી આવી નહીં કે મને?
હા, બહુ મજા આવે છે મને.
તો વાંધો નહીં.
હજી મહિનો રોકાઈશ.
હા.
ઝૂલા ઝૂલા.
તારા લગ્નમાં મારો વારો નતો.
શિવ શિવ ઝુલાવે છે મને. ઝૂલા ઝૂલા.
હેલો ગાઈઝ, બધા લોકો છે ને સ્કૂલમાં જવાની તૈયારી કરે છે ને અમે અહીંયા બેઠા છીએ, કેમ કે અમને તડકો બહુ લાગ્યો છે. હા? હેલો ગાઈસ, ફરીથી આપણે એક વખત મળી ગઈ છે કેરી.
તો અહીંયા જો કેરી કેટલી મસ્ત છે. અહીંયા આખો કેરીનો એકદમ મસ્ત બગીચો છે ને અત્યારે એકદમ મસ્ત મસ્ત કેરી આવી છે. અને આ લુક જો કેટલો મસ્ત આવે છે. અહીંયા આપણે બર્થડે પાર્ટી કરી શકીએ અને એકદમ મસ્ત ગાર્ડન છે જબરજસ્ત. અને અહીંયા કેરી તો એટલી બધી મસ્ત મસ્ત છે ને કે જોઈને મન ખુશ થઈ જાય અને મને તો કેરી પસંદ છે.
હેલો ગાઈસ, આ જો અમારા બધા આ બિચારા વિડીયો બનાવવા માટે કેટલા એક્સાઇટેડ છે.
ચલો.
અને આ જો કેરી કેટલી મસ્ત આવી છે, એકદમ મસ્ત આવી છે. વાવ, આનું ગાર્ડન બહુ મસ્ત છે. ગોપીને કેરી તોડવી છે પણ ના તોડાય ગોપી. એક જો ખાધેલી કેરી છે પંખીની. આ મીઠી બહુ હોય પણ ખાવા જેવી નથી.
ઇંગ્લિશમાં ખિસકોલીને કેવું શું કે ધ ખિસકોલી.
અહીંયા છે ને અમને બધાને ફોરેસ્ટમાં આવ્યું જ એટલે ગમે છે, કેમ કે અહીંયા કેરીઓ જ એટલી બધી હોય છે. જાંબુ હજી કાચા છે. હજી આ બાજુ કેરી છે અને આ બાજુ ઘણી બધી કેરી છે. આ જો કેટલી મસ્ત લાગે છે. પાછળ છે સ્વિમિંગ પુલ.
બસ મસ્ત ફોટા પાડી.
આ જો ગોપીની મસ્ત હેરસ્ટાઈલ.
હાલો, मेरे लंबे लंबे बाल. ये कौन से शैम्पू का कमाल है?
હાઈલાઇટ્સ વાલે બાલ.
कौन सा शैम्पू डालते हो मैम? રામ.
હેલો ગાઈઝ, આ જો ખારક કેટલી નીચે ખરેલી છે કાચી. આ બધી છે ને ખારક છે અને આ ખારકના ઝાડ છે.
અને આસુ વીણી અને આસુ વીણી વીણીને ખાય છે.
બાકી અને બાકી આખો મસ્ત બગીચો બનાવેલો છે. કેરી ઘણી બધી ખાધેલી પડી છે. જો બીજું છે કેરી
પપ્પા હોય ને તો વાંધો ન આવે.
અને એક મને કાચી કેરી મળી ગઈ છે. ખાઈશ.
નો યાર, આ તમે લોકો મને કન્ફ્યુઝ ના કરો. હલાડ ઘડે તે ફોટા પડાઈ ગયા.
એકલો પેલા મુજો ફોટો પાડ દે. હું
આ જો જો મેં બતાય.
હેલો ગાઈઝ, અમે લોકો છે ને ઘણા બધા ફોટો અને વિડીયો બનાવી લીધા છે. ગોપીને તો મસ્ત જો પાકી કેરી મળી ગઈ.
કેરી ચોર દી એટલે.
ના ના, પડી હતી મસ્ત ખરેલી, એકદમ સરસ પાકેલી. હવે અમારે છે ને નાવા જવું છે,
ચલો
ચલો.
તો ચાલો હવે આપણે છે ને પુલ તરફ જાય. તડકો થોડોક ઓછો થઈ ગયો છે એટલે તો ચાલો.
7 વાગ્યા પહેલા નહીં નીકળી. ये तो हमारी मर्जी, हम 7 बजे तक,
શું કેસ? શું કેસ?
ગાઈસીસ
7 बजे से पहले नहीं निकलेंगे अंदर से.
ગાઈસીસ.
ભલે હાલ
ગાંધીધામમાં પાણી ઓછું આવે ને એટલે અહીંયા આવી નાય છે આ છોકરી.
ભલે. બાકી અહીંયા છે ને કેરી, ખારક, બદામ ને જાંબુ બહુ બધા છે મસ્ત
જાંબુ
બદામ છે.
મસ્ત. તો આપણે હતા અહીંયા બદામ જ હતી.
બદામ ગોપી ચડાઈ તું બદામ તો.
હું તો ગોપી હોતા નથી શું પા બોલ છું એને હોતા નથી.
બાકી ગરમી જોવો, કમળ છે જો અત્યારે છે ને મસ્ત વ્હાઈટ આવ્યા છે. આગળ છે જો કેટલી મસ્ત, અહીંયા એકદમ મસ્ત ગાર્ડન બનાવેલું છે. બાકી જો અહીંયા જમવાનું છે મસ્ત. હેલો ગાઈસ, હવે અમે લોકો નાવા જશે. નાવું છે તારા? આ બીવે છે, આને અમે નહીં લઈ જાય.
યસ મેમ.
આ બહુ બીવે છે.
ના ના, હવે નથી ડરતી હું. બહુ મોટા ફૂલ હોય ને તો ડરું.
આ છે ને ગમતી મને આવી ને તે તો નથી બીતી. એને પહેલી વાર છે.
ના, થોડુંક ડર નથી લાગતું, બાકી તો ડર તો લાગે. નારિયેલ નારિયેલ નારિયેલ.
નારિયેલ અહીંયા મસ્ત જ છે, પણ બગડેલું છે. તો છે ને આજે તો ગમતી મને આવી ને તે દુનિયાની બીક પૂરી થઈ ગઈ ને.
હા, ના, થોડી થોડી લાગે. તમને ઊંડા પુલમાં લઈ જાઓ તો લાગે.
આજે આપણે એને ઊંડા પુલમાં નાખશી, જોરદાર નાખશી.
શું આ બધું?
હેલો ગાઈસ, હવે આપણે ચેન્જ કરવા જાય. છોકરાઓ, કપડા ચેન્જ કરી લ્યો.
હવે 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 હવે.
કોણ છે? શિવ છે. અહીંયા આપણે કપડા ચેન્જ કરીએ. પૂલ में કૂદેંગે. મછલી છપાંગ.
ના, આમ આમ કરે.
આવડી ગયું પૂછું ને. હેલો ગાઈસ, આ છે ને આજે વિડીયોગ્રાફર બની છે અને આ છે ને બધાને વિડીયો બનાવે છે. આજે બહુ વધારે વિડીયોગ્રાફર બની છે.
અમારા સ્ટુડન્ટ છે, એ મને જરાય માનતા નથી.
હાય કરી દે બધા. હેલો ગાઈસ, તો અત્યારે બધા લોકો આવી ગયા છે પુલમાં. અમે હવે જાસી. આ અમારી વિડીયોગ્રાફર બહુ સારી છે.
કિંજલ મેમ, ઇધર દેખો. હાય બોલો, હાય.
હેલો ગાઈસ, જો કેટલા બધા મસ્ત એન્જોય કરે છે.
તમે નવડાવી દીધા.
આવી ગયો છે કપડા ચેન્જ કરીને. ચાલો.
કપડા આપશે.
શિવ લોકરમાં કપડા મૂકી દીધો અને એ વયો ગયો નાવા માટે. હવે તમે બધા ફટાફટ કપડા ચેન્જ કરો, પછી આપણે જઈએ મસ્ત પુલમાં નાવા માટે. હેલો ગાઈઝ, અમે લોકોએ કરી લીધું છે ચેન્જ. હવે જવું છે.
આવી ગયા અવતારમાં અમે. આમ આમ કરીને પછી આમ કરશી. અમારા મેડમે શીખવાડ્યું છે, આમ આમ કરીને આમ કરવાનું. આમ આમ કરીને આમ કરવાનું. એ આમ આમ કરવાનું.
તમે ચેન્જ કરી લીધું છે. હવે અમે જઈએ છીએ નાવા માટે. ચાલો.
ડૂબી જાઓ તો આનું કોન્ટેક્ટ કરજો.
હા, ડૂબે આ.
ચશ્મા ચશ્મા બેન કહેજો. એવું નહીં કરતા, અહીંયા અહીંયા નાખો ને હું નીકળું. એવું નહીં કરતા.
આને અમે સીધી આદિપુર નીકળે ને એવી રીતે કરશી.
અહીંયાથી નાખશું, આદિપુર નીકળશે બાથરૂમમાં.
હા, બાકી અમે નાઈ લઈ
આને નાખશું તો ક્યાં નીકળશે?
ઘરે ના.
એ આનો વ્લોગ ઉતારે છે, મારો વિડીયો ના ઉતારે, એને ખબર જ છે માં ડરપોક એક નંબર.
હેલો ગાઈસ, ફાઇનલી આટલી મહેનત કર્યા પછી.
હાલ આગળ હાલ હાલ.
હેલો ગાઈસ, તો અત્યારે અમે લોકો મસ્ત નાઈ છીએ. આ ફોટો શૂટ કરે છે જેને એને કઈ આવડતું.
હું કેમેરામેન છું.
મગરમચ્છ આ ગયા.
હેલો ગાઈસ, આવતી નથી.
હવે આવશે.
આવશે. ગોરી આવીશ? હે ગોરી, એ ગોરી, ગોરી આવીશ? ગોરી જવાબ નથી દેતી. ગાઈસ, તો આ ગોરી છે ને અત્યારે અંદર જાય છે. જોઈ શકો છો તમે કેમ જાય છે.
હેલો ગાઈઝ, આ બધા જો નાઈને બેઠા છે. નાઈ લીધું? મજા આવી?
ચાય પીને બેઠી, ચાય, ચાય, કોફી.
હેલો ગાઈઝ, અમે છે ને 2 થી 3 કલાકથી નાઈ છે ને હવે ચા પીવાની ફૂલ એટલે ફૂલ ઈચ્છા થઈ છે. હે ને? જ્યારે હેલો ગાઈસ, તમે લોકો છે ને 2-3 કલાક મસ્ત નાઈ લીધું છે ને હવે છે ને ઈચ્છા થઈ છે ચા પીવાની. તો હાલો પીએ આજ સાંજની ચા. તો હાલો બધા ચા પીવા માટે, હે ને?
અને છે ને અહીંયા એકદમ મસ્ત દેશી ખાટલાય છે અને આવી રીતે ઝૂલાય આંબામાં બાંધેલા છે અને એકદમ મસ્ત કે ને કે વાતાવરણ છે અને ગાર્ડન પણ બહુ મસ્ત બનાવેલું છે. તો સાંજે છે ને અહીંયા બેસવાની બહુ મજા આવે ને સાથે સાથે આટલી બધી કેરી જોવા મળતી હોય તો મજા જ આવે ને. કેરીમાં હજી પાક નથી પડ્યો, બટ કેરી બહુ મસ્ત છે. તો હાલો બધા કેરી ખાવા માટે, એ પણ જામનગરમાં.
હેલો ગાઈસ, ગોરીએ છે ને હમણાં યુટ્યુબ ચેનલ છે ને સ્ટાર્ટ કર્યું છે, એનું એક્સરસાઇઝનું છે. તો છે ને અત્યારે એનો વ્યૂ એકદમ મસ્ત આવ્યો છે, તો આપણે જોઈએ, ચાલો. તો જો આ એનું ચેનલ છે, એક સેકન્ડ, આ એનું ચેનલ છે અને અત્યારે એને સ્ટાર્ટ કર્યું છે અને અત્યારે એના વ્યૂ છે ને એકદમ મસ્ત આવ્યા છે. એરોબિક્સ છે, એક્સરસાઇઝ છે અને એકદમ મસ્ત વ્યૂ આવ્યા છે. તો કેવી ખુશી થઈ છે તમને?
बहुत बहुत खुश हूँ मैं और मुझे सिखाने वाली तू है, इसीलिए લવ you.
તો એનું છે ને હમણાં આજે 2 થી 3 જ દિવસથી આ સ્ટાર્ટ થયું છે એનું ચેનલ, તો જરૂરથી છે ને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ગોરી 28. તો જલ્દી જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લ્યો. તમે છે ને તમને ઘણા બધા એક્સરસાઇઝના વિડીયો અલગ અલગ જોવા મળશે. તો ગોરીનું ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, તમને છે ને એમાં ઘણા બધા એક્સરસાઇઝના અલગ અલગ વિડીયો જોવા મળશે. હવેથી ડેલી વિડીયો આવશે, તો જોજો અને સબસ્ક્રાઈબ કરજો.
એ વિડીયોમાં આ બી જોવા મળશે તમને.
તો આવી ગઈ છે અમારી ચા. ચલો.
ગોલી, હાલો હાલો.
આમાં લઈ લે.
શિવ, ચાલ.
ઓમ આપણે થેલા અંદર રહી ગયો.
ગોરી ક્યાં ગઈ ગોરી?
મમ્મા.
શિવ, ચાય ખપે થી કોફી ખપે થી શિવ?
ચાય, ચાય.
પૂજીને માસીજી કોફી હે ને આસુજી ને તો હજી ચાય હે.
હા, તો અસાં કે નિદર અચે તી હલવેલી હાલે.
તમારા સિવાય કોઈ ચાય હે, કોફી હે?
ચાય રહી ગયો શિવ કે.
ઓમ સ્પીકર કાઢ્યો ને જાને.
તારે શું ખાવું છે?
ચલો ચલો છે તને.
તારે શું ખાવું છે?
Coffee, coffee.
ભલાને ગરમ ફટાફટ પી ગયા.
ચાય.
ચાય.
Coffee. Cheers.
Cheers.
તમે વળી પગે જ રકાબી રખે.
તો છે ને અમે સાંજના સમયે મસ્ત ગરમા ગરમ ચા પીતા હતા એ ગાર્ડનમાં બેસીને, કેમ કે આટલી વાર નાયા પછી છે ને ચા પીવાની મજા જ કંઈક અલગ છે. તો હાલો બધા ચા પીવા.
તો અત્યારે બધા છે ને મસ્ત વેફર અને ચા નાસ્તો કરે છે, કેમ કે થાયકા છે બધા નાઈને એટલે. હેલો ગાઈઝ, અમે લોકો જઈશું હવે ખાવા માટે, કંઈક ખાવા માટે જઈશું.
ના, ખાવા માટે જાય છે, ઘરે નથી જતા.
જોઈએ, જે મળશે એ ખાસી.
નહીં તો ઘરે જાશું. ઢોસા, ઇડલી, સાંભર.
मैं फिर से थक गया.
ખાના મિલેગા.
મમ્મા, મમ્મા, ભૂખ લગી યાર.
તો આ છે the forest. અમે આજે આખો દિવસ ત્યાં રહ્યા, નાયા, મસ્ત એન્જોય કર્યું અને હવે અમારે બધા લોકોની ઈચ્છા હતી કે અમે લોકો ઢોસા અને પાઉંભાજી ખાઈએ. તો આપણે છે ને અહીંયાથી આવી ગયા હતા નાયલોનમાં. અહીંયા આપણે ખાવાના હતા પાઉંભાજી અને ઢોસા. ઓર્ડર આપી દીધું હતું ને આપણો ઓર્ડર હવે બનશે ત્યાં સુધી અમે બનાવતા હતા. સાથે સાથે છે ને બધાએ રીલ બનાવી હતી, તો એની કરતા હતા મસ્તી અને સાથે સાથે ઓર્ડરની વાટ જોતા હતા. ભૂખ તો બહુ લાગી હતી, તો હવે જલ્દી જમવાનું આવે.
હેલો ગાઈઝ, અમે લોકો આવ્યા છીએ. શું ખાઈશ?
ઢોસા,
ઇડલી, સાંભાર,
ચટણી, ચટણી. ઢોસા, ઇડલી, સાંભર, ચટણી, ચટણી. ઢોસા, ઇડલી, ચટણી, સાંભર, સાંભર. ઢોસા, ઇડલી, સાંભર, ચટણી, ચટણી.
ના, હું કહી દઈશ પહેલા. હું પાઉંભાજી ખાઈશ.
એના હોટલમાં પણ હિયારે જ કઈ બસી તો. તો ગાઈસ, તમે જોઈ શકો છો કે આ બધા કેટલા દિવસના ભૂખા છે, જુઓ. આ બધા ભૂખા પ્રાણી છે.
નાયા બહુ ને એટલે.
આજનો આખો દિવસ બધા સાથે તમને કેવો લાગે છે એ મને કમેન્ટમાં કહેજો. આજ સાથે અમે લોકોએ જમી લીધું છે અને આપણે આ વિડીયોનો અહીંયા જ કરીએ છીએ એન્ડ. આપણે જલ્દીથી મળશી એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ચલો, જલ્દીથી મળીએ છીએ આપણે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય.